Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે છ જાન્યુઆરી કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, રૂ ગાંસડી મક્કમતાથી આગળ વધી રહી છે. એનો ટાર્ગેટ ઘણો ઊંચો આપે છે, પણ આપણે આપવો નથી, પણ સતત તેજી તરફી એના મંડાણ છે. કપાસિયાના ખોળ સ્થિર છે, પણ જે કાંઈ આ સમયે એનું તળિયું હોય એનાથી ઊંચા છે. હવે આપણે પહેલાં મુખ્ય ભાવોવાળા યાર્ડ જોઈ લઈએ. મોરબીમાં ઓગણસાઠસો મણની આવક હતી, તેરસો એકથી સોળસો એકના ભાવ હતા. બાબરામાં એક હજાર સાઠથી સોળસો ચાર, નવ હજાર મણની આવક હતી. હળવદમાં સાડા સાત હજાર મણની આવક હતી, તેરસો પચાસથી સોળસો પૂરા હતા. સિદ્ધપુરમાં પચીસો મણની આવક હતી, તેરસો વીસથી સોળસો આઠના ભાવ હતા. જામનગરમાં પચીસો મણની આવક હતી, એક હજારથી સોળસો પાંચના ભાવ હતા. અંજારમાં ચૌદસોથી સોળસો પાંચના ભાવ હતા. પાલીતાણામાં બે હજાર મણની આવક હતી, બારસો અગિયારથી સોળસોના ભાવ હતા. બોટાદમાં બત્રીસ હજાર મણની આવક હતી, તેરસોથી સોળસો એકના ભાવ હતા. વાંકાનેરમાં ચાર હજાર મણની આવક હતી, બારસો પચાસથી સોળસો એકવીસના ભાવ હતા. કુલ આખા ગુજરાતમાં દોઢ લાખ મણ જેવી આવક હતી. રૂગાંસડીમાં ત્રણસો સડી ચોપન હજાર ત્રણસોથી ચોપન હજાર આઠસો હતા. ગઈકાલે બસોનો વધારો હતો, આજે ત્રણસોનો વધારો છે. કપાસિયાના ભાવ છસો નેવુંથી સાતસો પચાસ સ્થિર હતા. કપાસિયા ખોળના ભાવ સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના સોળસો સિત્તેર, એવરેજ નાની મિલોના પંદરસો વીસથી પંદરસો સિત્તેર. મોરબીના ખોળના ભાવ સુગર બાદરના પંદરસો પંચ્યાસી, નાફેડ બાદરના પંદરસો પાંત્રીસ અને જોડ બાદરના પંદરસો દસ હતા, સત્તરસો દસ હતા. આયાત ડ્યુટી લાગુ થઈ ત્યાર પછી ધીમે ધીમે મક્કમતા બજાર પકડતી જાય છે. દરરોજ સુધારો આવતો જાય છે. જે કાંઈ ગુણવત્તાયુક્ત માલ છે તેને જરૂર સાચવજો. વધારે આપણે વિવરણ આવતીકાલે વિડીયોમાં જોઈશું. અત્યારે પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈ લઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.